Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો જંબુસરના મણસાદ ગામેથી પરિવાર શુક્લ તીર્થ મેળામાં જવા માટે નીકળ્યો હતો. તે દરમિયાન કૃષ્ણા હોટલ પાસેથી તે પસાર થઈ રહ્યા હતા ત્યારે વળાંક પર ઉભેલી ટ્રકમાં ઇકો ગાડી ધડાકાભેર ઘૂસી ગઈ હતી. કારનો ભૂક્કો બોલી ગયો હતો. કારમાં સવાર લોકોની ચિચિયારીઓથી વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. ત્યારે અકસ્માતના ધડાકાના અવાજથી નજીકમાં આવેલી હોટલ પરથી લોકો દોડી આવ્યા હતા. અકસ્માતના ધડાકાભેર થતા કાર ચલાવતા ડ્રાઈવર સહિત 6 લોકોના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય 4 ઇજાગ્રસ્તોને સારવાર અર્થે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જંબુસરના પાંચકડા ગામે રહેતા બે પરિવારના સભ્યો જંબુસરથી ભરૂચ તરફ શુક્લતીર્થ મેળા માટે નીકળ્યા હતા. તે દરમિયાન તેમને વળાંક ઉપર મીઠું ભરેલી ટ્રકની પાછળ ઇકો કાર ધડાકાભેર ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પોલીસ પણ ઘટના સ્થળ પર દોડી આવી ગુનો દાખલ કરી વધુ તજવીજ હાથ ધરી છે.
કેવી રીતે જાણ થઈ? કોણ છે તમારા જોડે? એટલે કોણ છે તમારા?
એ મારી ફોઈ છે.
હા, કેવી રીતે જાણ થઈ એની?
એવું કે એક્સિડન્ટ થયું કે.
ક્યાં એક્સિડન્ટ થયેલો?
મંગનાથમાં.
શેના સાથે થયેલો?
એવું તો નથી ખબર. મેં નોકરીથી આવેલો બરાબર, તો ફોન આવેલો પોતાના, તો મેં જંબુસર આવી ગયો.
ગાડીમાં કેટલા
કેટલા લોકો હતા?
ગાડીમાં બે ભાઈ, બે બહેનો હતી, એક મામી, એક મામા ને એ હતા બે ફુવા ને બે ફુવાના છોકરા.
પેલા ક્યાં લઈ ગયેલા ત્યાં?
પહેલા જંબુસર લઈ ગયેલા.
પછી ત્યાંથી?
બરોડા.
પછી અત્યારે કોણ કોણ આવ્યું હતું સગામાંથી?
અત્યારે અહીંયા આગળ મેન મા ભાઈ આવેલો છે.
શાના સાથે અકસ્માત થયો? કેવી રીતે અકસ્માત કોની જોડે?
શેની સાથે થયેલો?
ઇકો ગાડી હતી ને બીજું ખબર નથી.
એટલે અહીંથી બરોડાથી ત્યાં જતા હતા કે
પાચકરાથી ત્યાં મેળામાં જતા હતા.
પાચકરાથી મેળામાં જતા હતા.
હા.
મેળામાં એટલે બધા ઇકો તમારા પરિવારજનો જ એક જ કુટુંબના બધા લોકો હતા અંદર?
હા, પરિવાર. હા. હા.
શું નામ તારું?
મારું નીલ.
આજે મરણ જણાવ્યું તેમનું નામ?
મિત્તલબેન.
એટલે શું ઉંમર હતી આશરે?
હા, છે ઉંમર તો નહીં ખબર.
અન્ય કેટલા લોકો સારવાર હેઠળ છે અને કેટલા લોકો?
3 જણા જીવે જ છે ને બીજા બધા ઓફ થઈ ગયેલા.
કુલ કેટલા લોકો ગયેલા કુટુંબમાં?
હે, કુટુંબના મામા, બે ફુવા ને બે ફોઈ ને એ ફોઈના છોકરાઓ.
10 લોકો હતા?
હા.
એટલે એક જ કુટુંબના 10 લોકો હતા.
ઓવે.